મોદી આદાળી ભાઈ ભાઈ બિઝનેસમેન ભાઈ ડબલ ફાયદો કરાવવાની નીતિથી આ સરકાર કામ કરી રહી છે નરેન્દ્રભાઈ મોદી અને અદાણીના સંબંધો વિશે તો આખું વિશ્વ જાણે જ છે કે કેવી રીતે એકબીજાને ફાયદો કરાવવા માટે કામ કરે છે આજે પ્રશ્નોતરી સમયમાં કોંગ્રેસના ધારાસભ્ય શ્રીઓએ કે ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા બારોબાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા વપરાય છે એ અંગેના જે પ્રશ્નો હતા એમાંથી જે હકીકતો બહાર આવી કે સરકાર દ્વારા અદાણી પાવર સાથે બે હજાર સાતમાં પચીસ વર્ષ માટે કરાર કરવામાં આવ્યો હતો અને અદાણી પાવર પાસેથી જે વીજળી પ્રતિ યુનિટ ખરીદવા માટે બીડમાં ભાવ નક્કી કરવામાં આવ્યો હતો એ બીડ એકમાં બે રૂપિયાને નેવ્યાસી પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો અને બીડ બેમાં બે રૂપિયાને પાંત્રીસ પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો એની સામે જે પ્રશ્નો તરીના જવાબમાં હકીકતો બહાર આવી છે કે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસના વર્ષમાં સરકારે અદાણી પાવર પાસેથી જે વીજળી ખરીદી એમાં જે ભાવ આપવામાં આવ્યો એ બે હજાર બાવીસના વર્ષમાં એવરેજ સાત પ્રતિ યુનિટ આપવામાં આવ્યો અને બે હજાર ત્રેવીસમાં પ્રતિ યુનિટ આપવામાં આવ્યો એટલે જે કરારમાં નક્કી કરેલી રકમ હતી એના કરતા બે ત્રણ ગણા ભાવ આપીને સરકારે અદાણી પાવર પાસેથી વીજળી ખરીદી અને એ પણ કેટલી વીજળી તો બે હાજર બાવીસ માં છ હજાર એકસો છ હજાર દસ મિલિયન યુનિટ વીજળી ખરીદવામાં આવી અને બે હજાર ત્રેવીસ ના વર્ષમાં સાત હજાર ચારસો ને પચીસ મિલિયન યુનિટ વીજળી ખરીદવામાં આવી આપણે કોઈ સામાન્ય વિધવા પેન્શન વધારવાનું હોય વિકલાંગ પેન્શન વધારવાનું હોય થોડી મદદ કરવાની હોય તો સરકાર પાસે પૈસા નથી કોઈ આંગણવાડી વર્કર આશા વર્કર કે મધ્યાહન ભોજનના કર્મચારીનો પગાર વધારવાનો હોય તો સરકાર પાસે પૈસા નથી અદાણી પાવર પાસેથી ડબલ કરતા વધારે ભાવે વીજળી ખરીદવા માટે સરકાર પાસે પૈસા છે અને આ પૈસા કોઈના ઘરના નથી ગુજરાતની પ્રજાના પડસેવાના ટેક્સના પૈસા છે અને કેટલો વધારો ફાયદો કરવામાં આવ્યો તો બે હજાર ખરીદવામાં વધારે ચૂકવવામાં આવ્યા એ ચાર હજાર ત્રણસો ને પંદર કરોડ વધારે ચૂકવવામાં આવ્યા અને બે હજાર ત્રેવીસ ના વર્ષમાં જે વધારે ચૂકવવામાં આવ્યા એ ત્રણ હજાર નવસો ને પચાસ કરોડ રૂપિયા વધારે ચૂકવવામાં આવ્યા એટલે બે વર્ષમાં ખાલી બે હજાર બાવીસ ને ત્રેવીસ નું વર્ષ એક વર્ષમાં અદાણી પાવરને સરકારે આઠ હજાર બસો ને કરોડ રૂપિયા વધારે ભાવ વધારો આપીને ફાયદો કરાયો કોઈને એક રૂપિયો આપવાનો હોય તો પણ સરકારી કચેરીમાં ધક્કા થઈ થઈને લોકો થાકી જાય પણ અદાણી પાવર કંપનીને સરકારે સામે ચાલીને જાણે સરકારની ચિજોરી લૂંટાવતા હોય પ્રજાના પરસેવાના પૈસાની ખેરાત કરતા હોય એ રીતે બે વર્ષમાં આઠ હજાર બસો ને કરોડ રૂપિયા વધારે ચૂક્યા અમે વિધાનસભામાં માંગણી કરી કે સરકારના પોતાના પીએસયુ છે અનેક વીજ ઉત્પાદન મથકો છે એમાં સુકામ આ પૈસાનું ઇન્વેસ્ટ કરીને પોતાનું ઉત્પાદન ક્ષમતા નથી વધારતા સરકારે કારણ આપ્યું કે ઇન્ટરનેશનલ બજારમાં ઇન્ડોનેશિયામાં કોલના ભાવ વધારે થયા એટલા માટે આ ભાવ વધારો આપવામાં આવ્યો છે હવે તો અદાણી કંપની પાસે ઓસ્ટ્રેલિયા અને બીજા ઘણા બધા દેશોમાં પોતાની માઇન્સ છે હવે એમને ખૂબ સસ્તા ભાવે કોલ મળતો હોય તો એમણે શું કામ ગુજરાતના જનતાના પરસેવાના પૈસા વધારે લેવા પડે પણ જ્યારે સાહેબના મિત્ર હોય અને ગુજરાત સરકાર મહેરબાન હોય કટ ડબલ એન્જિન સરકારમાં ડબલ ભાવ આપવામાં આવે છે એટલે કે જે બીડમાં રકમ નક્કી થઈ હતી એના હમણો ભાવ આપવામાં આવે છે બે હજાર સાત માં કરવામાં આવ્યો છે તાત્કાલિક કરાર ની સમીક્ષા થાય અને જો અદાણી પાવર કે બીજી કોઈ પણ કંપનીઓ એના સરસ મુજબ આપવા માટે સફળ કરવા જોઈએ ગુજરાત માન્યતા પાછળ લૂંટાવા ના જોઈએ અને એનો અમે સખત વિરોધ કરીએ છીએ